શું કામ રડો? શું કામ પેલા તકલીફ છે બીજી કઈ? તો તો શું કામ કોચવાવ છો? શું કામ તમે રોવામાં બા? જો તમે રોવો ને તો અમને, હું કઈ આ જોવા આવ્યું છું? હે,
ખોટું નહીં, મારો દીકરો છે ને એ ખોટનો છે.
કચરાની દુવા
પણ મને દુવા દ્યો મારા કસરાને, મન મન આ કસરાએ મને ઓછી લાગ્યો.
પણ અમે
વાહ ભાઈ વાહ.
સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. અત્યારે આપણે જે આની પહેલાં જયાબેન બગડા એમના ઘરે આવ્યા હતા. એમને કેન્સરની બીમારી હતી અને ઘરની પરિસ્થિતિ પણ થોડી નબળી હતી, તો આપણે એમને કરિયાણાની કીટ અને ડ્રાયફ્રૂટની કીટ આપવાની હતી. તો અત્યારે અમે એમને કરિયાણાની કીટ અને ડ્રાયફ્રૂટની કીટ આપવા માટે આવ્યા છીએ. બધું કરિયાણું છે, જે જે આપણે જરૂરિયાત હોય દરરોજ માટે એ બધું કરિયાણું અત્યારે આપણે જયાબેનના ઘરે પહોંચતું કર્યું છે. અને જ્યારે પણ એમને હજી કરિયાણાની જરૂર પડશે ત્યારે આપણે વધારાનું જે પણ કરિયાણું ઘટશે તે આપણે એમને પહોંચતું કરશું.
શું છે દાદા, બાકી કઈ અમારી જરૂરિયાત હોય તો?
હવે તમારી જેવી દીકરી બેઠી હોય, ભાઈ જેવા ભાઈ બેઠા હોય, શું અમને
હે, મૂંઝાતા નહીં કઈ, અમારી જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં કહેજો.
હવે ના મૂંઝાવાનું હોય,
હો,
મૂંઝાવાનું થોડું હોય.
નબળા શું કામ પડી ગયા પણ તમે એમ? હે, શું કામ આહુડા હે ને આવે? હે, શું કામ રડો? શું કામ પેલા તકલીફ છે બીજી કઈ? તો તો શું કામ કોચવાવ છો? શું કામ તમે? હે, શું કામ પણ એવું શું કામ થવું છે?
બરાબર બેન.
બધાનો સમય એક સરખો આવે? હે, રડોમાં તમે તમારે અમારાથી જ્યાં જેટલું થશે ને એટલું અમે કરશું. હો, તમારે કપડા બપડાની કઈ જરૂર છે?
ના,
ભૂલી જાવ જે હોય બધું, અમારાથી જે થશે એ અમે કરશું. તમે મૂંઝાવમાં આ જવાબદારી ખાવા પીવાની એ બધું પૂરું કરવાની
બસ એ જ અમારે જરૂર છે, બીજું કાંઈ નથી.
એ અમારી, બરાબર? દવાખાનું તમે સાચવી લ્યો જ્યાં સુધી હાજર થાય ત્યાં સુધી.
હા
અને તમારાથી કદાચ ભંગારનો ભાવ આવે ન આવે, ન કામ થાય ને તો ખાવા પીવા દુખી ન થતા, મૂંઝાતા નહીં એનું. તમારે મને ફોન કરવો કે આ વસ્તુ ઘટે. હું કહું હો, આ આમાં છે ને હું પાછું તમને કાલ રોવામાં બા, જો તમે રોવો ને તો અમને, હું કઈ આ જોવા આવ્યું છું?
હા
હે, આ જોવા હું આવું છું? મેં તમને કીધું તું ને કે તમારે ખાવા પીવાની ઉપાધિ ન કરવી, ખાલી તમે તમારું દવાખાનું સાચવી લ્યો, કીધું તું ને. તો આ આવી ને હું મારે એક દી બે દી મોડું થયું કારણ કે હું પ્રભુજી લેવા ગઈ હતી એટલે. હે, તમે એ ચિંતા કરો, તમે વ્યવસ્થિત ખાવ પીઓ અને તમને જેમ થાય ને કે મારે આ વસ્તુ ખાવી ને એ વસ્તુ આમાં નથી આવી, એ ફોન કરીને તમારે હકથી કહેવાનું. શું કરવાનું? હું તમારે હકથી કહેવાનું કે આ વસ્તુ બેન અમારે ખાવી છે, અમને આ વસ્તુ ખાવાની ઈચ્છા થઈ છે, આ વસ્તુ નથી ઘરમાં, તો હું એ વસ્તુ એક્સ્ટ્રા લઈ આવીશ. પણ એને સારું ખાવાનું આપો, દવા આપો ને એની સારવાર કરો. ક્યારેક થાકો હારો ને તો મૂંઝાવું નહીં, આરામ કરી લેવો. હું કહું હો, બધા દિવસ એક હરખા ના આવે, વયો જા, આ સમયે વયો જા હો.
હા,
ઉમાં શાકભાજી છે ને, બધું શાકભાજી કાઢ દે ને, છબલામાં શાકભાજી છબલો આપો બા.
હમ. હા.
ન ઠેકાણાની જગ્યાએ ઘણું બધું ઓલું થાય છે, પણ જ્યાં જરૂરિયાત છે અહીંયા છેવાડાનો માનવી છે અહીંયા પૂગતું નથી.
આટલું કરો તો ઘણું.
કહેવાનો મતલબ એમ કે
દાદા ને બા બિચારા પેલા કચરો વીણવા જતા કોથળો લઈને, બા એવું કહે છે, અને રોજના વીસ રૂપિયા બચાવી બચાવીને એને રિક્ષા લીધી છે.
હા,
એટલે આમાંથી એટલું તો ચોક્કસ આપણે અમલમાં મૂકવા જેવું જ છે ને લીધા જેવું છે કે આપણે વ્યસનોમાં અને ફેશનોમાં એટલા પૈસા બરબાદ કરીએ.
અમારી મારા હવે અઢાર વર્ષ થયા ને, અઢાર વર્ષની અંદરમાં અમને નથી સાંભળતું લોજમાં ખાધું.
નહીં, હા, એક જ વખત
હા, હમણાં મેં એક વખત ખાધું હતું. ક્યાં? અહીં ટલિંગ પાસે હોસ્ટેલ રહી ને, એ
શું ખાધું તું?
એ બટેકાનું શાક ને એ
બટેટાનું શાક ને એવું બધું હતું, કઢી.
આપણે છાશ બટેકા.
તમને તમને આમ કઈ ખાવા પીવાની ઈચ્છા થાય તો શું થાય?
પછી અમે સાદું જ ખાવાનું વધારે.
અમારે તો સાદું જ ખાવાનું, અમારે બીજું કોઈ વસ્તુ ખાવાનું ઘરે અમે ઓછા તેલવાળું જ ખાઈએ. અમને તેલ વધારે ફાવે જ નહીં.
અમે તેલનો ડબ્બો લેવી ને, માણા એમ કે અમારે બે મહિનામાં થઈ રહે, અમે સાડા ત્રણ મહિને પતાય.
સાડા ત્રણ મહિને થાય.
પછી આમ બીજું બધું બનાવો ઘરે, કઈ મીઠાઈ કે કઈ?
એવું થોડા ઘણું મારે ખાવું હોય એ આને નહીં, મને રવાનો શીરો ભાવે, સેવ ભાવે, એ મારી રીતે હું કરીને ખાઈ લઉં.
એટલે આને શીરો એક પસંદ પડે, એ ભાવે એને, એ વધારે સેવ ભાવે,
એને ખાવું હોય તો ખાય, ને કઈ નહીં. મને મન થાય ને કે મારે ખાવું હોય એટલે હું
એ જે મન
હવે
ખાઉં.
થાય ને એ ખાઈ લે.
રોજ જે માણસ કચરો વીણી મજૂરી કરીને વીસ રૂપિયા બચાવીને એમાંથી જો એ રિક્ષા લઈ અને ભંગારનું નાનું મોટું, હે
દુવા દ્યો મારે કસરાને, ખોટું નહીં.
કચરાને દુવા
મારો દીકરો છે ને એ ખોટનો, પણ મને દુવા દ્યો મારે કસરાને.
પણ અમે
મન મન કસરાય મને ઓછી લાગે.
વાહ ભાઈ વાહ.
હા,
જો ઈ આ ઉંમરે એટલી મજૂરી મહેનત કરી અને કોઈ પણ જાતનું
અને હજી હું તો આને કહું છું કે જો થાય તો કામનો આ હોટલમાં આ રહ્યું થઈ જાય તો ઠીક છે આપણે, નકર તમે તારું કોથળો લઈને વીણવા જાવ તો કે ના,
મેં કીધું એ નથી
ના, હવે કઈ નથી જવું ક્યાંય, તમારે બેયને ક્યાંય નથી જવું, થાય એટલું કરો તમારી રીતે.
બહુ કર્યું લે, નકર
અને બાકી મૂળ તો વાત તો ખાવા પીવાની જ ઘટે ઈ છે ને.
બસ એ જ,
બસ
હે, તમારે કઈ બીજી જાહો જલાલીની તો જરૂરિયાત છે નહીં,
ના કાંઈ જરૂરિયાત છે નહીં.
ના રે ના,
પેટનો ખાડો પૂરવાની જ વાત છે ને.
હવે શું જરૂર, બસ એ જ છે ને.
હા, તો એમાં અમે બેઠા છીએ, પછી શું કામે મૂંઝાવાનું?
બસ થાય. હવે અમારે ક્યાં ઉપાધિ રહી.
બસ તમારે ગમે ત્યારે કઈ પણ વસ્તુ ખૂટે અને કઈ પણ વસ્તુ ખાવા પીવાની જરૂરિયાત જે હોય એવું નહીં, તમને જે મન થાય ને એ કહેવાનું કે આ વસ્તુ આમાં નથી અને અમારે આ વસ્તુ ખાવી છે, તો હું એ પૂર્તિ કરી દઈશ.
બસ આને બે વસ્તુ તો એ બહુ પસંદ.
હે,
એ દસ દી પંદર દી જે શીરો કહીને આપણે દસ પંદર દી દસ રૂપિયા લઈને એ બનાવીને ખાઈ લે.
હું દસ રૂપિયાનો લોટ લઉં અને ખાંડ તો ઘરમાં હોય જ તે.
હું પાછી આવી ને એટલે ઈ તમારી શીરા માટેની ઘી અને રવો અને ખાંડ નોખી આવી જાય.
અમને
બસ તમે રોજ કે એક કાતરા બે દી પાંચ દી જ્યારે ઈચ્છા પડે ત્યારે ખાજો.
એ એ દસ દી એક ફેરી ખાય.
એ દસ દીએ પાંચ દીએ દસ દીએ સાત દીએ એવી રીતના.
વિચારો કે આપણને રોજ મન ભાવતી વસ્તુ જ્યારે જઈએ જોઈએ ત્યારે આ સેલ્ફ મારીને આ કિક મારીને ઉપડા. હે, અને એક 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 વર્ગ હજી એવોય છે કે જે લોકોની કે જગતની નજરથી બહાર છે, કે જેને મીઠી સેવ, શીરો, ભજીયા, પૂરી શાક એ નસીબમાં નથી થતું, કારણ કે તેલે હોય નહીં કીટલીમાં તો શાકને ભેગું ન થતું હોય, એમાં એ માણસ આ બધું તો ક્યારે વિચારે.
હોટલનું અમે કોઈ દી ખાધું જ નથી.
એટલે ક્યારેક આપણે આપણા શોખ, આપણા વૈભવ, આપણા ફેશન અને આપણી જે મોજ શોખમાંથી થોડું ઘણું ક્યાંક આવી નજર ફેલાવીએ કે જ્યાં ખરેખર જરૂર છે ને ત્યાં બે કિલો પાંચ કિલો ચોખા, બે કિલો પાંચ કિલો ખાંડ કે એક તેલની બોટલ આપી અને એમને એમને કંઈક એમની જે ઈચ્છાઓ છે, ખાવાનું મન થાય છે, ત્યાં આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે વસ્તુ રૂપે દેતા થઈએ. કારણ કે આપણને તો બધું મળી જાય છે, એટલે આવ્યો આવો અંદાજોય ન હોય ને આવો વિચારે ન હોય ને આપણે આવું જોયું ન હોય.
પણ તમે તો એ વાત કરો છો, એક દિન સમયે અમે આજથી અઢાર વર્ષ પહેલા અમે થાર ઉપર રહેતા હતા ને ભાડે, તો ત્યાં અમે હામાવાળાને ઘેરે અમારે બહુ મજબૂરી હતી, હાવ એટલે હાવ.
હે,
તો અમે અહીંયાથી વીસ રૂપિયા લેવી ને એટલે વીસ રૂપિયાનું માંથી હું બે રૂપિયાનું તેલ લેતી, પાંચ રૂપિયાનો લોટ લેતી, રૂપિયાનું મરચું લેતી, રૂપિયાની ખાંડ લેતી અને રૂપિયાની ભૂકી લેતી. એવી રીતનો દિવસ મેં કાઢ્યો.
આવી રીતે લોકો અત્યારે પોતાનું રોજબરોજનું ગુજરાન ચલાવે છે.
અમે જ કરેલું ખુદ.
ત્યારે લાખો રૂપિયા કમાતા હોય તો આપણી ફરિયાદો હોય પૂરું નથી થતું, પૂરું નથી થતું, પણ ક્યાંક ને ક્યાંક આની પાછળ આપણા જે વ્યસનો, ફેશનો અને આપણી જે અપેક્ષાઓ છે ને એને લઈને આપણી જરૂરિયાતો પૂરી નથી થતા. ખોટા કુરિવાજો, હે, જે જરૂર ના હોય બધા ખર્ચા, સગાઈથી માંડી, લગ્નથી માંડી, શ્રીમંતથી માંડી, બાળકના જન્મદિવસથી માંડી, એનિવર્સરીથી માંડીને એટલા બધા કુરિવાજો જેની ખરેખર જરૂરિયાત નથી એ બધા ફેલાવી દીધા છે, કે જેને લઈને એક એવો વર્ગ છે એના સુધી આપણી નજર જ પહોંચતી નથી કે એક માણસ માટે આજે ખાવા માટે ઘરમાં પૂરું તેલ નથી, ઘી નથી, અને એક વર્ગ એવો છે કે જે લગ્ન પ્રસંગમાં, નાના મોટા સગાઈના પ્રસંગમાં, નાના મોટા જન્મદિવસના પ્રસંગોમાં થાળીઓમાં કેટલી વસ્તુ છે ને એ થાળીઓમાં હમાતી નથી, એટલું મોટું મેનુ રાખી અને ખાલી સ્વાદને ચાખવા માટે થઈને થોડું ઘણું ખાય અને બાકી બધું અનાજ છે જે ભોજન એ બધું કચરામાં એઠવાડ સ્વરૂપે ફેંકે છે. ત્યારે એટલો સંદેશો અને સાથે સાથે અપીલ છે કે અનાજનો બગાડ ન કરીએ, જોઈતા પૂરતું લઈએ અને આવા ખોટા દેખાડા અને કુરિવાજોથી દૂર રહી અને ખરેખર જ્યાં આવી જરૂરિયાત છે નાના મધ્યમ વર્ગના લોકોને, એને આપણા પ્રસંગોમાં જે કંઈ પણ વસ્તુ બનાવીએ છે ને એ થોડી ઘણી વધારે બનાવીને એવા પરિવાર સુધી પહોંચતા કરીએ કે જ્યારે જ્યારે એને જરૂર હોય ત્યારે મદદ કરીએ.
અમે અમે બપોર રાંધીને સાંજે ખાવાનું.
એક ટાઈમ જ રાંધો.
હા, એક ટાઈમ
એક ટાઈમ રાંધી એટલે બે ટાઈમનું થઈ જાય.
એક ટાઈમ રાંધવાનું કારણ હું?
પછી સાંજે આનાથી તકલીફ વાળું છે,
બસ સાંજે છે ને મારથી તો બેહાય
એટલે
બે નહીં વધારે.
નહીં જાય.
કાંઈ વાંધો નહીં. હવે અમે મેં જેમ કીધું એમ કે ખાવા પીવામાં તમે જરાય ઓલું કરતા નહીં, આમ ખુલ્લા દિલથી બનાવજો ને ખાજો. બાકી જ્યાં ખાવા પીવાની વસ્તુની જરૂર પડે ત્યાં આમ બેઠા, બરાબર? એમાં જરાય સંકોચ ન રાખતા ફોન કેમ કરવો એમ.
ના ના, તે કોઈ ના.
રેડી? બીજું કઈ અમાર લાયક હોય તો કયો.
આટલું ઘણું.
બસ આટલું અમને મળી ગયું એટલે તમારો આભાર મોટો.
આભાર ઈશ્વરનો, નમરમાનો, અને જે લોકો ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી અમને બધા મદદ કરે છે એનો.
સમજ્યા? સમજ્યા? અમે તો એક જ કહીએ છીએ કે અમને આવે આટલું સુખી કરે એનો કુદરત જાજા સુખી કરે.
બસ
અમે તો એટલું મનમાં રાખીએ.
બધાયનો બધોય સમય આવવાનો છે, કોકનો વહેલો ને કોકનો મોડો, પણ આ બધાયમાંથી બધાએ પસાર તો થવાનું જ છે. કે આપણી જે અભિયાન છે લાડકી લાડો માટે, હું કંડારું કેડી અને તું સફર લે ખેડી, એમાં આપણે આવા કેન્સર અને સાથે સાથે મને ઇકબાલભાઈ ચુડાસમાએ પેરાલિસિસ પેશન્ટ માટે થઈને વાત કરી છે, જે મારા ધ્યાન બહાર હતી કે પેરાલિસિસના પેશન્ટ હોય એ પણ ખાટલા વહુ હોય એમને પણ આવી જરૂર પડે તો અમારાથી જ્યાં જ્યાં જેટલું શક્ય હશે ત્યાં કરિયાણા સ્વરૂપે, ડ્રાયફ્રૂટ સ્વરૂપે અને દવા સ્વરૂપે જ્યાં જ્યાં અમારાથી જેટલું પહોંચાશે ત્યાં અમે સોશિયલ મીડિયાના માધ્યમથી, દાતાશ્રીઓના માધ્યમથી અને અમારા ખુદની મહેનતથી જે કંઈ પણ થશે એ અમે કરતા રહેશું.
અને.
તો બધાને બે હાથ જોડીને રિક્વેસ્ટ છે કે તમારી આજુબાજુમાં ક્યાંય કોઈ આવું હોય તો તમે પણ એમાં થોડા સહભાગી બનજો. બધાને જાજા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.